નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં.
બાપાએ આજ તો ટેટા લઈ આલ્યા મને ફોડવા. મસ્ત ટેટા ફોડ્યા હો. મારા બાપાએ મસ્ત ટેટા લઈ આલ્યા. તું મસ્ત બોક્સમાં બાપાએ ચેવા ટેટા લઈ આલ્યા.
અલે રંગા.
હા.
અત્યારે અત્યારે ટેટા ચોઈ લાવે વેલા વેલા?
મારા બાપુ લાયા તા મેહોના એ 500 રૂપિયાના.
500 રૂપિયાના ટેટા લાયા?
હા.
જબરું કહેવાય.
હા, તો બે ત્રણ વાર લાયા.
બે ત્રણ વખત?
હા.
તો એ તો રાખવા આલ્યા છે કે દિવાળી ચલાવજે એમ?
ના.
તો?
મારા બાપાએ કીધું કે દિવાળી દાડા તો તને ખાસા બધા લઈ આલે. આરે કે ફોન ના કે.
શું વાત કરી? અરે ફોડી નાખવાના?
હા.
દિવાળી નવા લઈ આલছি?
ઓવા.
તો તારા સારું કહેવાય તાન.
મારા બાપુ હારું જ કહેવાય ને.
તો મને એક બે ટેટા આલ તાન હું એ ફોડું.
ના.
અમે લાવીશું પછી આલીશું તમને.
ના, મારા બાપાએ ના પાડ્યું હાલવાનું કોઈને.
એમ તો મારા બાપાને હું ઘેર જઈને કહે તો ઓય લઈ આલছি તો તને મેં બે ટટા પાછા આલ દઈએ હું.
ના, હું કરવા મારા બાપાએ ના પાડ્યું.
હારું રંગો વહેલા વહેલા બાપાએ ટેટા લઈ આલે હે. મારે મારા બાપાને કહેવું પડશે કે બાપા ટેટા લઈ આલો, રંગો ટેટા ફોડે. મારે તો ટેટા લેવા જ પડશે, ચાલે એવું જ નહીં. લાય હું જવા દે મારા બાપાને કહેવા દે ઘેર જઈને.
મારા બાપા કેવા મસ્તી વાઘ વાળા લાયા પા વાઘ વાળા. ટેટોય આવે ફરક તો નહીં. મને પાહુ જવા દે. ઓ બાપા રે, કોણના પડદા ખુલી ગયા.
હા, મારા બાપાને જઈને કહેવું પડશે કે બાપા મને ટેટા લઈ આલો. પેલો રંગો હમણાં હમણાં 500-600 રૂપિયા ટેટા લાઈન ફોડી દીધા હે. અરે બાપા,
બોલ, આવી ગયો. અત્યારે આ ટોકા ડોહું પેલી ભેંસને ખોણ મેલવું છે તે.
શું કરો? ભેંસનો ખોણ મેલો એમ?
હોવે.
તે હારું કોમ કરવું પડશે બાપા મારો હવે.
મારા તારું કામ કરવાનું કે તારા મારું કરવાનું?
હું તો કહું બાપા, તમે કે બધું કામ કરી નાખું, તમે કહેતા
મારા રોટલા ખવાય તું કે તું મને ખવડાવ?
તમારું જ ખાવું ને રોટલા તમારા ખાવું.
હમ.
તમે કહેતા કોમે હું કરું, પાપડી કહેતા બેસીને પાપડી મેં લઈ આવું, દૂધ ભરી આવું, ચાલ લઈ આવું, પાડીઓ કરું.
હમ.
પણ દિવાળી આવે બાપા, તો કહું પેલો રંગો ઓળખો, પેલા મેલા કાકાનો છોકરો હમણાં ટેટા ફોડતો તો, હમણાં બાપાએ 500-600 રૂપિયા ટેટા લઈ આટલા બધા ટેટા તો લાવ્યો હો.
હમ. હોવે. ઇન બાપો પૈસા વાળો છે, બધું લઈ આવે અને આખો દાડ મેહોણામાં પડી રહ્યો હોય છે.
પાછું કહે કે આટલા 500 રૂપિયા ટેટા હું હમણાં ફોન નાખી દીવાન દાદા મારા બાપા બીજા નવા લઈ આલશી. તે હું કહું બાપાને કહું મારા બાપાએ તારે મને ટેટા લઈ આલી તો સારું જ ને.
હમ. તે આપણે પેલા ભરાચો દેશ ચાલશે જણ જણ.
ઓહો, થોડી ચાલતા છી ભરત છે.
ચમ ના ચાલે તાન?
એને આવડા આવડા ટેટા ફોડે, રોકેટ ને બોકેટ ચેરો ચેરો લાયો, આવડો આવડો રોકેટ લાવ્યો, તારા મંડળ આમ લાલ ને લીલું ને પીરું તારા મંડળ લાવ્યો.
કેવડો લાવ્યો? આ હોય લાલ થઈ જાય મારી એનું હું તારા લાલ જોવું છે તે.
તો આ થોડો ટેટા, હું તો એનો છોકરો હું, તેનો ટેટા લાવો તમે, મને ટેટા લઈ આલો ગમે તે કરીને.
હા.
તમે કહેતા હું કોમ કરું બધોય.
હા તો લઈ આવું, લે તું કોણ મેલ લે.
હારા મૂકું મૂકું હેડો.
હારું પૈસા નહીં ના ટેટા ઉપડે હાજો ને હરખું મેલજે બાહો. પેલી બુઢી જોજે બુઢી.
હા, બોરીને જ મૂકું બાપા.
ઓવન પેલી પેલો ઘાસ લાવીને મેલ્યું એનું નાખી દેજે.
હા, નાખું નાખું, એ તમે ચિંતા ના કરશો, પણ મારું કરો તમે.
એટલે કેમ જેવું બોલો એકલા એકલા યાર?
કોઈ નહીં, મને જો દિવાળો આવી ગયો છે અત્યારે વહેલો વહેલો અમારા છોકરા મથુડિયાન ટેટા લાવવા છે ચોક પેલા છોકરાના પેલાને જોઈને આવ્યો ટેટા તે મેલ્યાના.
કને શું કહેવા જઈ રહ્યો? શું કેવું કે મારો છોકરો જોઈએ, સીધો છોકરો મારો ગયો, એક રૂપિયા ખર્ચો નહીં કરે મંગાવ્યો.
આવું હોય તો સારું જ ને.
એને મેં કીધું તું, મેં કીધું ને કે ડેટા લાવવા કે બાબા માં ડેટા લાવવા નહીં, કશું લાવવું નહીં.
હા હા હા.
ખાલી પેલો ગોલી એક જોર ખાલી બહુ થઈ મારતો કે એકલો લુકરો કે જો ટેટા લઈએ ને કે ટેટા કે જુઓ ટેટા હરગ બરોબર, એનો ધુવાળો થાય ને ધુવાળો એ તો નાકોમ જાય, નાકોમ જાય કે ફેફસોમાં જાય, લે ફેફસોમાં જાય રોગ થાય રહ્યો.
આપણે હમ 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 હમ.
એટલે એને મને સલાહ, મને પોતાની સલાહ મને કે તમે જો મુખ શીખવાડો એમ શીખો કે આપણે કોકને
આમ જો, આ જો, આ જો આવ્યો. આ માગા કશું.
સગન ને ભા તમે બધા હું?
આ સગન ને સગન એટલે સીધો છોકરો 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 સીધો છોકરો એને મને ચોકી ના ભાઈ ટેટા લાવવા, મને કે બાપા ટેટા લાવવાની આપણા આખો તો કે
હા ના, ટેટા તો દિવાળી પર માર તો લાવવાના જ છી.
એટલે તમે સમજતા નહીં, ટેટા ના લાવવાય યાર, લવાય ટેટા પછી માપના લાવવાય ને. પાછું ગોમ કોઈ ટેટા ના લાવવાના હોય, માપના ટેટા લાવવાના, ત્યાં બે ત્રણ પૂરવાના હોય.
તારા વહેલી વહેલી દિવાળી આવી ગઈ. આ જો, આ જોજે, આ
એ તો ના લાવે તે, એને તો બીક લાગે.
એ જાય છે ભણવા જાય છે.
પૈસા હોશિયાર
આમ પણ રખડ્યા છો.
ભણવા જાય તું?
તો
ભણવા જાઉં.
જોયો કદી?
હું તો મારા બાપાનું જેટલું કામ કરું તો મારા બાપુ કે ટેટા નહીં, ક્યાં પૈસા નહીં.
તે આયા બધું કામ કરાય મારું.
હું બધી મજૂરી કરી, હું પૈસા નહીં હોય.
વાત તારી સાચી છે તો તારા બાપાને ઘર તો જો બડા પછી હરખું સાપડું હોય તમારું. હા,
પણ હવે દિવાળી આવે તો ટેટા તો હું માગું ને બાપા, જો ટેટા તો લઈ આલી ને.
ધોતી હોતી પહેરા, ધોતી હોતી પહેરા. તારા તારા મજૂરી કરવી પડે ને તારા તારા બાપાને આમ પૈસા લાવવા પડે, મજૂરી કરી સમજ્યું તું?
વાત તમારી સાચી બાપા, પણ મારું એમ કેવું, મારા બાપા એમ કહું ખાલી મને ટેટા એક પેલો રંગો 500 500 રૂપિયા ટેટા.
હા, તું એવું નહીં કે તને એવો શોખ હોય ટેટા લાવવાનો, બરોબર?
હું તો મનમાં એવું છે કે હું તો મેલાપાનો છોકરો હોત ને તો સારું હતું, તો મને તો આટલા બધા ટેટા તો લઈ આલો.
એટલે મેલો બા તો રૂપિયા વાળા હે યાર.
જો એ છોકરો એકલો મેલ્યો દેખાડે તને છે.
મેલો ભાઈ જો ભર, મેલો ભાઈ જો ભર, તને ખબર કહું તો મેલો ભાઈ રે, મેલો બા.
ના એ તો નતા. હા
હા, એનો બરોબર જમીન છે. હા, પોતાનો બોર.
હા, જમીન તો હા હા
હા, એકલા છે રહ્યા, ભાઈ ભાઈ હેવું નહીં વણા, બરોબર? એક ભાઈ છે પણ એ તો કે થોડું આઉટ મગજ છે, એટલે કે શું કરવાનું એ કે. હા, એક છોકરો હઈ વણો ગમે તે કરી ગયા પછી ટેટા લાઈન.
કીધું મેં કઈ મેલ્યો તો રૂપિયો વાળો છે.
અને આપણો જો અભર મુ કે તું કે સગન કે મેં ખેમજી કે તું, બરોબર? અમારે ઘર બંધુ જ છે, અમે કોઈ રૂપિયા વાળા નહીં, બરોબર?
સાચી વાત.
અમે મજૂરી કરીને તારા કાઢી દઈએ. કોના ભણવા માટે મેં ખર્ચો કર્યો છે ને એ મારું મન જાણે. હા, અને એમ કે બાપા મારા આ વસ્તુ ખર્ચો કરવો જ છે, મારો ગોડો ખર્ચો, તો કાલ ઉઠી વસ્તી મને વાતો કરે કે ખેમ કે ભેમજીએ છોકરા માટે હું નહીં કર્યું, છોકરો અવળો પાછો વાણો, છોકરો મારો સીધો સારો હો સીધો કે મને એને એમ નહીં કીધું બાપા મને તમે એ વસ્તુ લઈ આલો, એને લાવવો ને તો એને મજૂરી હાથે જ આવી રહ્યો. અરે મને નહીં કીધું કે લે બાપા, એ પછી મને પૈસા વાપરવા કે લે બાપા તમારે જે લાવ્યું હોય બીડી બીડી લાવે લઈ લાવો. મેં કીધું કે મેં બીડી બંધાઈ પીવાની મેં
એવું શીખો આ ચેટલો સંસ્કારી છે.
જો ખબર ટેટા લાવવાના નહીં, ટેટા લાવવાય પણ ટેટા લાવવાની માપના લવાય.
કહો ને મોય ના કે ટેટા હું લઈ આલે તને, દિવાળી આવે ને હજી તો મહિનો બાકી છે.
હા, અમે ટેટા લાવતા ચલા પૂછ લાવતો કેમ પૂછો પેલા તો લાલે ટેટા નાના નાના એ
તાણ
હા હા,
લાવતા 10-10 રૂપિયાના આખી દિવાળી કરતા અમે.
અત્યારે તો આવડા ને આવડા આવડા ને આવડા ટેટા નીકળે આવી
હા, આ તો આવડા નીકળે ને તારા બા આવો ખર્ચો થાય ખબર તમારે?
આમાં તો ઉપર થઈને દિવાળી જતી રહેતી હતી.
તમારે એમાં છે
આપણ લાવીશું તને એને જે એક એને તો એક જોડ જ કીધો, હું તને બે જોડ લુગડો લઈ આલે ને ટેટા લઈ આલે. એમાં તો શું યાડવાનું, દિવાળી હતી હવે જે કરીશું દિવાળી અમે કરી એવી તને કરાવીશું દિવાળી.
તો વધો નહીં તો બાપા ટેટા લઈ આલો તાન તમે.
એટલે મેં કેમ છે જે તમે તાન બરોબર કોઈ કોમ ક્યાં ગયો બરોબર?
હો કશો વાંધો નહીં.
મને તો કીધું કે બાબા ટેલા લાવવા નહીં આપણે તો તું એ અભર
હમ
હા
ટેટા બાપાને હેરાન ના કરે, જે ટેટા જે લાવો ને માપના ટેટા લાવજો.
લઈ આલવાનું છો ના પાડું છું, બોલ લઈ આલે.
હા, જો જે કોમ કરો ને મજૂરી કરો અને દિવાળી છે ને દિવાળી જો હારો લાઈન ખાવાનું હોય સમજ્યા?
હમ
ટેટાનો ખર્ચો ના કરવાનો હોય
સાચી વાત, ટેટામાં ખર્ચો ના કરાય બહુ.
તો બસ ટેટા તો ધુવા છે, ધુવારો એકદમ
ટેટા પૈસા
તાણ પૈસા નાખી દેવાના એમાં ખોટા.
હા છે ટેટા ભૈયા.
એ વાત સાચી તમારી. તો બાપા તાન મને તાન તમે આપણે તમારે આપણે જેટલા માપના થોડા લઈ આલો, જેટલા પૈસા આવે એટલા,
લે તમે
હમ
જેટલા આપણે 50 રૂપિયા લાગશે ચાલી રહી.
લે જે કેમ છે કેમ છે મેં જે તાન હો હાલો દાદા સગન.
વાંધો નહીં, બે જોડ લુગડો લે. હા હા હા.
હાથવીને જો તાર હવે ઘેર જો.
આ જોજો.
એ હા, ઓહો, ઘેર જઈએ.
ઘેર બિચારાને કેટલું કાઠું હ, છોકરો તો પણ જોઈ કે ટેટા લઈ આવે, બોલો.
વાત સાચી.
હા, તું છોકરો મારો સીધો એટલે મને ખરેખર ખર્ચો બંધ નહીં કરતો, મને બહુ ગમ્યું કે બધાનું એમ જ કહું કે ભગવાન આવા બધા છોકરા આજે હારા હારા
ખોટો ખર્ચો ના કરાય બાપા.
ના કરાવે, સાચી વાત.
બાપા બેહો બેહો તાન.
હા, બે લે.
મને હવે ને પેલા સગન જોઈને મને આમ થઈ ગયું કે ખોટા પૈસા ખોટો ખર્ચો કર્યા જેવો નહીં બાપા.
હમ
એ યુવાનો છોકરો જો સગન કોઈ ખર્ચો જાજો ખર્ચો વધારાનો કોઈ આડેવડો ખર્ચો કરતો નહીં. તે મને એવું મનમાં એવું થઈ ગયું કે તાન મારે હવે ખોટો ખર્ચો કરવો નહીં બાપા.
હમ
તે આપણે ટેટાય નહીં લાવવા, બસ ખાલી આપણે ને આપણે બે માટે થોડું હે ને થોડી મીઠાઈ લાવી દઈએ.
હમ હવે બુદ્ધિ આવી. અત્યારે કે ચોકન ઘાસ ખાવા જતી
તો બાપા એવું મને તો ખાલી પેલા રંગાના ટેટા ભાઈ એવું હુજી ગયું.
એટલે કોકનું જોઈને આપણે રાજી થઈ જવાનું. આપણું સાપડું, કોકનું ઘર જોઈને આપણું સાપડું હડકાઈ પાડવાનું.
ના બાપા, હવે એવું નહીં વિચારવું હવે તો.
તાર સાપડું એ સાપડું, પણ જેવું હોય એવું રહેવું તો ફરક. જો તો કઈ જિંદગી કાઢવાની હોય. દિવાળી તો એવી ચેટલી આવીને ચેટલી એ જઈ.
વાત સાચી છે તાન. એમ કહું ના તો આપણે ને નહીં લાવવા ટેટા બેટા કોઈ લાવવા, ખાલી મીઠાઈ લાવી દઈએ તો આપણે દિવાળી કરી નાખશું ખોટો.
હા, એ મોહનથાળ.
હા બસ મોહનથાળમાં આપણું આપણે વધારે ખર્ચો નહીં કરવાનો.
હમ
હવે ને સુખ શાંતિ આપણે જો ટેટા કેન્સલ રાખો.
હમ હા, વાંધો નહીં. પેલી પાપડી લે, હું ઊંઘું તાણ હેડ.
હા સવારે આપણે બે ને ના તો બાપા સવારે મારા અંગાત આવજો તો આપણે બે જણા થોડી મીઠાઈ લઈ આવીશું અને દિવાળી કરી દેવું.
વાંધો નહીં હેડ. હા,
હું પેલું પાપડી મેલ દો તાન, તમે ઊંઘો.
એ હા હા, પેલી ભૂરીને જોજે.
એ હા
મીઠાઈ કે હવે પણ ના હોય તો લાવીશું, થોડી હારી લાવીશું. લે, પેલી કાજુ કાતરી ચઈ કહેવાય એડી લાવીશું.
હા તો બાપા આપણે જેવા પૈસા આવે પણ મને લાવવાનો, આપણે એવું ને કાજુ કતરી કે રસગુલ્લો કે એવું.
અને શું ભાવ હારો? પણ એનો ભાવ 1200-1300 રૂપિયા હાલ્યા
ના ના બાપા, આપણે સસ્તી જ લાવવાની, આપણે એવો ખોટો ખર્ચો નહીં કરો બાપા.
એમ.
ચાલી રહે આપણે જે હશે.
વાંધો નહીં, પણ પેલી દહીં મેલી હોય તો નહીં વાત, એનું જે કરી એમાં ઘેર બનાવીશું.
હા હા ના તો મોહનથાળ આપણે ઘેર આપણે પેલા ટીકમા દુકાનથી લાઈન બનાવી દઈએ ઘેર.
હા, વાંધો નહીં.
હા રેડો તાન, હું પેલું મેકી દઉં તાન.
હા.